આવો આપણે વાત કરીએ બહેનો પરના ત્રાસની, ક્યારેક શારીરિક, ક્યારેક માનસિક, ક્યારેક શાબ્દિક ત્રાસની. આવો બહેનો, સાંભળો બહેનો, જુઓ બહેનો, સાંભળો બહેનો, જાગો બહેનો, જાગો બહેનો, જાગો બહેનો, જાગો બહેનો.
અરે બહેનો, આજે અમારા ગામમાં તમે કેમ પધાર્યા છો?
એ નાટક લઈને
બાપ રે, મને તો કઈ સમજાતું જ નથી.
કેમ મધુબેન, કેમ છો?
એ આવો, જય સેવા, જય સેવા, જય સેવા.
જય સેવા.
આજે કેમ પધાર્યા છો?
આ અમે નાટક મંડળી લઈને આયા છીએ તમારા ગામમાં.
શેનું નાટક?
આ ગામમાં સ્ત્રી પુરુષના ભેદભાવ કે સ્ત્રીઓ પર થતા શોષણ કે સ્ત્રીઓના જાતિગત હિંસાઓ થતી હોય એના માટેનું અમે નાટક લેવા લઈને આયા છીએ.
ઓહો, બહુ સરસ.
તો તાના વિશે તમને કોઈ માહિતી ખરી?
ના રે બાપા, મને તો કઈ ઓછી ખબર છે હો, કઈ ખબર નથી હો.
તો પછી આપણે નાટકમાં જોઈશું આ બધી જ માહિતી વિશે.
ઓહો, તો તો આજ બતાવી દો નાટકમાં.
તો લાવો વળી બે.
પૂછો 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 કેમ? પૂછો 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 કેમ?
પુરુષ જાય બહાર અને સ્ત્રી રહે ઘરે.
કેમ?
પુરુષ કમાય રોકડા, સ્ત્રી કરે રસોઈ.
કેમ?
પુરુષના ભાગે ખાટલો, સ્ત્રીના ભાગે પાટલો.
કેમ?
પુરુષને નહીં રોક ટોક, સ્ત્રીને ટોકમ ટોક.
કેમ?
ઠાઠથી પૂછો, ધાકથી પૂછો,
પૂછો, તાપથી પૂછો, બેબાક પૂછો, પૂછો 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 કેમ?
પૂછો પૂછો પૂછો.
આપણે બધા પુરુષ પ્રધાન સમાજમાં રહીએ છીએ, પણ એમાં આપણું સ્થાન અનિશ્ચિત છે. આપણે જે સમાજમાં રહીએ છીએ એ જ આપણો નથી. બાળકો પુરુષના, માલ મિલકત પુરુષની, માલિકી પુરુષની, માન પ્રતિષ્ઠા પુરુષની અને નિર્ણયો પણ પુરુષના.
અરે પણ
અરે અરે
અરે પણ કેમ? અરે પણ કેમ? બહેનો, આજે આપણે જઈશું મ્યુઝિયમ. અરે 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 અરે, પણ આ એક અનોખું મ્યુઝિયમ છે અને એમાં આપણો ઇતિહાસ છે. અને આપણો ઇતિહાસ, અરે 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 અરે, સાંભળો, તમને બધાને ખબર છે આપણો ઇતિહાસ શું છે?
ખબર ખબર
ખબર છે? તમને ખબર છે?
મને તો કઈ ના ના.
નથી ખબર? તો સાંભળીએ. હજારો વર્ષો પહેલાની વાત છે, જ્યારે આપણા પૂર્વજો વાનર હતા અને ત્યારે માદા અને નર સમાન હતા.
એમ.
એ વખતથી હજુ સુધી જે પ્રજાતિ આપણા જેવી જ છે તેમાં ચિમ્પાન્ઝી અને બોનોબોઝનો સમાવેશ થાય છે.
લો, સરસ.
હવે ચિમ્પાન્ઝીમાં પણ માદા ચિમ્પાન્ઝી આખી પ્રજાતિનું નેતૃત્વ કરે છે.
વાહ વાહ, સરસ.
અને જો કોઈ તેની આજ્ઞાનું પાલન ન કરે તો તે તેને સજા પણ કરી શકે છે.
લો, સરસ.
માદા ચિમ્પાન્જી પોતાનું અને આખી જાતિનું રક્ષણ કરે છે. પણ મને એમ થાય છે કે વાનરોમાં તો માદા અને નર સમાન છે, પણ શું આપણા મનુષ્યોમાં સ્ત્રી અને પુરુષ સમાન છીએ?
જરાય નહીં.
જરાય નહીં.
તો પછી આનાથી આપણને શું શીખવા મળે છે?
એ જ કે પુરુષ પ્રધાનતા એ ભગવાનની દેન નથી,
એ માનવીએ બનાવેલી રીત છે.
જેણે આપણને જકડી લીધા, પકડી લીધા, અકડી અકડીના ભેદભાવના મોહ જાળને કુદરતના માથે નાખી દીધા.
લો બોલો.
પુરુષ પ્રધાનતા એક નીતિ છે, ઇતિહાસની અને સમાજની.
આપણી લાચારી એ આપણું નસીબ નથી, એક દુર્ઘટના છે.
હારની અને અભાવની,
દબાણની અને ભેદભાવની.
પણ આનાથી થાય છે શું?
શોષણ.
પીવાનું, ખાવાનું, એ મજા કરવાની, પીવાનું, ખાવાનું, એ મજા કરવાની. આજ તો ભાઈબંધોના ઘરે મજા આવી મજા.
અરે આવી ગયા, આવી ગયા.
ખાવાનું ખાવાનું, હા,
ખાવાનું લાવ. હા, બસ બની ગયું છે, બની ગયું છે, લાવું છું.
ખાવાનું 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 ખાવાનું.
લો,
મીઠું નહીં નાખ્યું? હા હા, આવું ખાવાનું બનાવે રોજ રોજ?
મીઠું ઓછું છે? અરે પણ અરે પણ ભૂલ થઈ ગઈ.
હા,
જોયું ને, આવું દારૂ પીને રોજ આવે છે અને કોઈ ના કોઈ બહાને મને મારે છે. આજે તો ફક્ત ઝાપટ મારી, પણ ઘણીવાર તો લાતો પણ મારે છે. અને ઘણીવાર તો એને ગુસ્સો આવે તો એના હાથમાં જે હોય એ વસ્તુ મારા પર છૂટો ઘા કરે છે. મને તો કોક વાર એવું લાગે છે કે મને હું મરી ના જાઉં.
જોયું બહેનો આ દ્રશ્ય? કોઈને પણ લાત મારવી, કોઈને ગુસ્સો મારવો કે કોઈને શસ્ત્રથી કોઈ અપંગ અપંગ કરી નાખવા અથવા તો તેને જાનથી મારી નાખવા એ જાતિગત હિંસા છે.
ઓ ભાઈ, સીધા ઉભા રહો ને.
Sorry sorry,
ભાઈ, હવે લાફો મારી દઈશ હો.
ઠીક હે.
જોયું, આ રીતે બસમાં મહિલાઓ સાથે છેડતી થતી હોય છે. ક્યારેક એમને અડપલા કરતા હોય છે, એમને ગંદા ઈશારા કરતા હોય છે અને ક્યારેક ક્યારેક તો એમના જાતીય અંગોને પણ અડે છે. આજે તો બહુ ડરી ગઈ, પણ ગુસ્સો આવે છે, શું કરું?
આ પ્રકારના દ્રશ્યો આપણે રોજ રોજમરોજના જીવનમાં આપણે જોતા જ હોઈએ છીએ. બસમાં કે જાહેર સ્થળોએ આ રીતે બહેનોને છેડ છેડવામાં આવે છે અને તેમનું ગમે તેમ ઈશારા કરવામાં આવે છે અને તેમના જાતીય અંગોને અડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તો આ બધું જાતીય હિંસા છે. ઘણીવાર પતિ દ્વારા પણ ઘરમાં પણ જબરજસ્તી બહેનને સંબંધ બાંધવા માટે મજબૂર કરવામાં આવે છે, તો એ પણ એક જાતની જાતિ હિંસા જ છે અને આપણે એનાથી ડરવું ના જોઈએ, આપણે તેનો સામનો કરવો જોઈએ.
એકસો એક્યાસી ગુજરાત સરકારની યોજના છે. તમને વાંચતા આવડે છે આ શું લખ્યું છે?
હા બેન, ઇંગ્લિશમાં હવે તો આવડે છે મને. એકસો એક્યાસી લખ્યું છે.
બરાબર. તો આ રીતે મહિલા ઉપર થતા અત્યાચારમાં તમે એકસો એક્યાસી ડાયલ કરી અને મદદ મેળવી શકો છો, બરાબર? અને આ સિવાય કોઈ પણ જગ્યાએ મહિલા ઉપર અત્યાચાર થતો હોય, તેને આપણે બચાવવી હોય તો આપણને ઘણી વખત ડર લાગતો હોય છે કે હું આની મદદ કરીશ તો મારી ઉપર કંઈક થશે તો. તો આવા ડર રાખીને કોઈ મહિલાને મદદ કરતું નથી. પણ હવે આમાં તમે મહિલાને મદદ કરી શકો છો. જે પણ મહિલા ઉપર અત્યાચાર થતો હોય તો એકસો એક્યાસી ડાયલ કરી અને પીડિત મહિલાને મદદ કરી શકો છો. પણ તમારી માહિતી ગુપ્ત રાખવામાં આવે છે. તમારું નામ કે નંબર કોઈને કહેવામાં આવતા નથી.
આ તો સારી વાત છે બેન.
સારું કહેવાય.
અને હા, આ છે ને, તમે જે પણ ફોન કરો કે મદદ કરો તો તેમાં કોઈ પણ પૈસા લાગતા નથી. આ નિઃશુલ્ક સેવા છે.
એવું
તો આ તો બહુ સારી વાત છે બેન.
સારું કહેવાય.
બરાબર.
લાવો મારો રોજ આજનો.
હમ. લો તમારી રોજગારી આજની.
આ તો બહુ ઓછા આપ્યા તમે.
તમે આગળ જાઓ, પેલા બેનને આવવા દો.
પણ બહુ ઓછા છે આજે, મારો રોજ આટલો નથી.
અરે રોજ આજ આપીએ છીએ બેન, પેલા બેનને આવવા દો, પાછળ વાળા બેનને. જાઓ તમે હવે, જાઓ આગળ જાઓ, આગળ જાઓ.
અરે રે, આખો દાડો કામ કરાવે ને તોય રોજ ઓછું આપે.
અરે અરે, બસ હવે હારી ગયા. આજે એવું હતું કે જીતી જઈશ હજાર રૂપિયા, પણ હવે ઘરે લેવા જવું પડશે પૈસા.
આજે બાટલોય નોંધાઈ દઉં ને રાશન ભરાઈ દઉં.
સાંભળસ, પાંચસો રૂપિયા દે ને, મારે કામ છે.
હા, મારી પાસે નથી.
પણ લાય ને, મારે જરૂર છે દેવાના. મારા ભાઈબંધો વારે ખાલી ખિસ્સા હું ફરું?
પણ નથી મારી પાસે, હોય તો આપો ને.
આ તું કામે લઈને આય ને, પૈસા લઈને જ આય ને. લાય તું પૈસા દે મને.
નથી આપ્યા, આજે બાકી રાખ્યા.
જ્યારે હોય તારે ના જ પાડતી હોય, પૈસા ક્યાં મૂક્યા? લાય, આમાં બાંધ્યા છે?
નથી. ના નથી.
ક્યાં મૂક્યા પૈસા? આ શું લાય? લાય ને.
પણ એ બાટલો નોંધાવાનો છે, બાટલો રાશન ભરવાનું છે.
હા, તારે જે કરવું હોય એ કર, આપણે તો જલસો જ કરવાનો.
અરે રે, ત્યાં આખો દાડો કામ કરાવવાનું, ત્યાં રોજ ઓછું આપે. અને અહીંયા મારા છોકરાનું ને મારું ભરણ પોષણ કરવાનું, મારો ઘરવાળો તો પાલન કરતો નથી અને મારી કમાણી લાયેલી સીનવી લે છે.
જોયું બહેનો, આ રીતે કોઈ પણ મહિલાને આર્થિક કે નાણાકીય સ્ત્રોતોથી વંચિત રાખવી, તેની માલિકીની સંપત્તિ પણ છીનવી લેવી અને તેને જે કાયદાકીય રીતે મળવાપાત્ર હોય તે પણ છીનવી લેવું, તેને નોકરી કે વ્યવસાય કરતા અટકાવવી, આ બધું જ આર્થિક હિંસા છે. અરે રે રે, મારી દીકરી કેટલી ડાહી દીકરી છે. હા, મોટી થઈને ડોક્ટર બનીશ, પાયલટ બનીશ. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર.
એ આ કોઈ લક્ષ્મીનો અવતાર નથી, ના કોઈ લાડકવાઈ નથી. આ છે ને તે પથરો જાણ્યો છે, પથરો. બે પથરા તો મારા માથે મૂક્યા છે ને આ ત્રીજો પથરો. આમાં વંશ ક્યાં? આ ઘરનું કેટલું બધું કામ પડ્યું છે, કામ કરો ને એને હેઠી મૂકો, હેઠી.
પણ બા, દીકરો કે દીકરીનો જન્મ થવો એ તો કુદરતના હાથમાં છે અને દીકરો દીકરી એક સમાન છે. જોયું બહેનો, આ રીતે રોજ મને મેણા ટોણા મારે છે, રોજ અપશબ્દો બોલે છે. દીકરો નથી એમાં મારો શું વાંક? અને રોજ રોજ મને માનસિક રીતે હેરાન કરી નાખે છે. મારે તો ક્યાં જવું? હું બહુ જ કંટાળી ગઈ છું એમનાથી.
જોયું બહેનો, આ રીતે મેણાટોણા મારવા, અપશબ્દો બોલવા, એમનું અપમાન કરવું, એમના પર અત્યાચાર કરવો અને એમની લાગણીને ઠેસ પહોંચાડવી, આ બધું જ માનસિક હિંસા કહેવાય છે.
Police police station base support centre એ બહેનો માટેની એક સહાયતા કેન્દ્ર છે અને એમાં પીડિત મહિલા એટલે કે જે બેન પર આવી બધી હિંસાઓ થતી હોય એ ત્યાં જઈને એનો કેસ નોંધાવી શકે છે અને એ પણ મફતમાં. આ સિવાય બેનને વિકલ્પ આપવામાં આવે છે અને એ જ વિકલ્પ બેનને જે વિકલ્પ પસંદ પડે એને જ અનુસરવામાં આવે છે.
એમ. હમ. એમ.
આ સિવાય જો પીડિત મહિલાને જે તે વ્યક્તિ દ્વારા જે પણ હિંસા કરવામાં આવી હોય તેની સાથે મીટિંગ કરાવવામાં આવે છે.
પણ બેન, આ લોકોની પાસે મારે ફરીથી જવું જ નથી. એ તો મને ત્યાં મોકલી દેશે. મારે તો એમની સાથે રહેવું જ નથી અને મારા તો પિયરમાં બી કોઈ નથી કે મને રાખે.
હા, તો પિયરમાં પણ ના જવું હોય અને સાસરીમાં પણ ના રહેવું હોય તો એના માટે સર ગુજરાત સરકારની સખી વન સ્ટોપ સેન્ટર છે, ત્યાં જઈને બેન રહી શકે છે.
હા, આ સખી વન સ્ટોપ સેન્ટરમાં તમે કહ્યું ને કે મારે સાસરે નથી જવું કે મારે પિયરે નથી જવું, તો તમે અહીંયા સખી વન સ્ટોપ સેન્ટરમાં પાંચ દિવસ સુધી રહી શકો.
હા બેન, પાંચ દિવસ સુધી.
હા, અને તમારું નાનું બાળક છે ને તો એને લઈને પણ તમે અહીંયા રહી શકો છો.
એમ.
અને તમારું પંદર વર્ષનું બાળક તો નથી ને?
ના બેન.
હા, તો પાછું પંદર વર્ષનું બાળક હોય ને તો એ લોકો બાળ સંરક્ષણ ગૃહમાં એને રાખે છે.
હા.
અને આ સિવાય આ સખી વન સ્ટોપ સેન્ટરમાં તમે કહો ને કે હું માનસિક રીતે પડી ભાંગી છું, મને કશું સૂઝતું નથી, તો આ લોકો તમને માનસિક તણાવમાંથી બહાર લાવે, તમારી સારવાર કરે અને તમારા જે નિર્ણય લેવાના છે ને એના માટે તમને સક્ષમ બનાવે.
હા. એમ. પણ આ સારવાર કરે ને માનસિક રીતે મને સક્ષમ બનાવે, મારી સારવાર બી કરે, કાયદાની સલાહ પણ આપે, તો એના માટે પૈસા મારી પાસે નથી બેન.
બહુ સરસ કહ્યું તમે. આના માટે કોઈ પણ જાતનો ખર્ચો કરવાનો નથી, કોઈ પણ પૈસા આપવાના નથી. આ સેવા એકદમ મફતમાં છે, નિઃશુલ્ક છે, બરાબર?
સાંભળ્યું બહેનો તમે?
જે પણ કોઈ પણ હિંસા છે, શારીરિક હિંસા, માનસિક હિંસા, જાતીય હિંસા, આર્થિક હિંસા, કોઈ પણ હિંસામાં તમે એકસો એક્યાસી, police based support centre, Sakhi one stop centre, ત્રણમાંથી કોઈ પણનો લાભ લઈ શકો છો. અને તમે કોઈ પણ એવું નથી કે તમે કોઈ પણ ત્રણે ત્રણનો લાભ લેવાનો છે, કોઈ પણ એકનો લાભ લઈ તમારી સમસ્યાનો ઉકેલ કરી શકો છો.
મને ક્યારેક ક્યારેક લાગે છે કે હું માણસ નથી, મશીન છું. માત્ર વંશ ચલાવવા માટેનું એક સાધન છું, એક માધ્યમ છું, જરૂરી છું પણ કિંમતી નથી. શું મારી કોઈ કિંમત નથી? જાણે કે પાયામાં રહેલી ઈંટ. આ સમાજરૂપી ઇમારતમાં હું ક્યાંય દેખાતી નથી. એક દીકરી, એક પત્ની, એક માં, પણ એમાં મારું સ્થાન ક્યાં?
જોયું બહેનો, એક દીકરી, એક પત્ની અને એક માં, સ્ત્રીઓની ક્યાંય ઓળખ નથી. અને હા, આ બધામાં સ્ત્રીઓ તો બધા બંધનમાં એક જકડાયેલી છે, બધા બંધનથી એ બંધાયેલી છે. તો આપણે આ બંધનમાંથી સ્ત્રીઓને મુક્ત કરવાની છે.
तारीकी को तोड़ेगी वो, खामोशी को तोड़ेगी. हाँ मेरी बहनें अब खामोशी को तोड़ेगी, मोहताजी और डर को वो मिलकर पीछे छोड़ेगी. हाँ मेरी बहनें अब मिलकर पीछे छोड़ेगी, निडर आजाद हो जाएगी अब वो सिसक सिसक के न रोएगी, अब वो सिसक सिसक के न रोएगी. तोड़ तोड़ के बंधनों को देखो बहनें आती है, तोड़ तोड़ के बंधनों को देखो बहनें आती है. ओ लोगो देखो देखो बहनें आती है, आएगी जुल्म मिटाएगी, वो तो नया जमाना लाएगी, वो तो नया जमाना लाएगी.
આપણા સમાજમાં, આપણા દેશમાં સ્ત્રીઓ.
એક દેવી તરીકે પૂજવામાં આવે છે અને તેને હજારો હાથ આપીને તેની પાસેથી ઘરના તમામ કામો કરવામાં આવે છે અને તેની શક્તિઓનો સારી રીતે ઉપયોગ કરવામાં આવે છે. પણ જ્યારે તે દેવી પર હિંસા થાય છે કે તેના પર અત્યાચારો થાય છે, ત્યારે આ દેવીની મદદે કોઈ પણ હાથ આગળ નથી આવતો. હાલમાં પણ પાંચસોથી પણ વધુ સમુદાયો એવા છે જેમાં સ્ત્રીઓ અને પુરુષો સમાન છે. તો શું આપણે આપણા પુરુષ પ્રધાન દેશમાં, પુરુષ પ્રધાન સમાજમાં કે આપણા ઘરમાં સ્ત્રીઓ અને પુરુષો વચ્ચે સમાનતા ના લાવી શકીએ? શું આપણે આ બદલાવ ના લાવી શકીએ કે આપણે આપણા બાળકોનો ઉછેર નાનપણથી જ એવી રીતે કરીએ કે જેથી તે મોટા થઈને સમાન સમાજનું નિર્માણ કરે? તો શું તમે આ બદલાવ માટે તૈયાર છો?